અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને ત્યારબાદ બપોર થતા વરસાદ તૂટી પડ્યો. અમરેલીના સાવરકુંડલા અને વડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. સાવરકુંડલાના ઘોબા, ફીફાદ, પિયાવા ગામમાં વરસાદી માહોલ. સાવરકુંડલાના મેવાસા, જીરા સહિતના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વંડા ગામે ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. ગોખરવાળા ગામમાં પણ વરસાદ. અમરેલીના દેવભૂમિ દેવળિયા ગામમાં પણ વરસાદી માહોલ છવાયો છે. વડિયા પંથકના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. પવન સાથે વરસાદ વરસતા વિસ્તારમાં ઠંડક પ્રસરેલી પણ નજરે પડી રહી છે. તો રોડ રસ્તા ભીના થયા છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદના કારણે મુખ્ય રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. તો અમરેલીના સાવરકુંડલા અને વડિયામાં ધોધમાર વરસાદ થતા ખેડૂતો ખુશખુશાલ થયા છે, કારણ કે આ કાચા સોનારૂપી વરસાદ વરસી રહ્યો છે. સંવાદદાતા હરેશ કુમાર ફોન લાઈન પર. હરેશ, આજે સવારથી જ અમરેલીનું વાતાવરણ પલટાયેલું છે, અત્યારે ક્યાં ક્યાં વરસાદ?
ચોક્કસથી અમરેલી, વડિયા અને સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે. વડિયામાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ અમરેલી ગ્રામ્ય વિસ્તારોમાં પણ, અમરેલી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અમરેલીના ગોખરવાળા, ચાંદગઢ, લાપાળિયા, સોનારિયા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તાર રહ્યો છે. ત્યારે સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલાના ગોબા, ફીફાદ, પિયાવા, મેવાસા, જીરા, વંડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ગ્રામ્ય પંથકોની અંદર વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા લોકોએ ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મેળવી છે. જી.
આભાર હરેશ, તમામ જાણકારી આપવા માટે. તો અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. અમરેલીના વંડા, દેવભૂમિ, દેવળિયા અને ગોખરવાડાના દ્રશ્યો છે, ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો, જ્યાં સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને પછી ગાજવીજ સાથે બપોર થતા વરસાદ તૂટી પડ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ બન્યા છે, કારણ કે આ વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. અત્યાર સુધી કમોસમી વરસાદનો માર, કમોસમી માવઠાનો માર તેમણે ચોક્કસ સહન કર્યો, પરંતુ અત્યારે આ વાવણી લાયક વરસાદ વરસ્યો, જેના કારણે તેમનામાં અનેરી ખુશી નજરે પડી.